નમસ્કાર મિત્રો, હું આપની સમક્ષ જીવંતિકા માનું વ્રત અને તેમની કથા લાવ્યો છું. જીવંતિકા માનું વ્રત કઈ રીતે કરવું, એમનો વિધિ કઈ રીતે છે એ આ પ્રમાણે છે. ત્યારબાદ હું તમને કથા સંભળાવીશ. જુઓ, જીવંતિકા માનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. તે દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરવા નહીં. ચોખાનું ધોવરામણ એટલે કે ઓસામણ ઓળંગવું નહીં. સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકા માના નામનો 5 દિવેટનો દીવો કરવો, માનું ધ્યાન ધરી અને પૂજન કરવું અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી. ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલા કંસારનું એક ટાણું ભોજન કરવું. આ વ્રત 9 વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે. 9 વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું. સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા માનું વ્રત કરે તો મા તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખૂટા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે. નમસ્કાર મિત્રો, હું આપની સમક્ષ જીવંતિકા માના વ્રતની કથા લાવ્યો છું. તો કથા કહું છું કે એક નગર હતું. નગરનો રાજા ખૂબ દયાળુ અને પ્રજાપાલક હતો. તે પ્રજાને પોતાના પુત્રની માફક જાળવતો હતો. પ્રજા સુખી તો પોતે સુખી, પ્રજા દુઃખી તો પોતે દુઃખી, તેવું તે માનતો હતો. આ રાજાને ત્યાં દોમ દોમ સાહેબી હતી, પરંતુ ભગવાને તેમને ઘેર શેર માટેની ખોટ મૂકી હતી. તેથી ચિંતામાં ને ચિંતામાં રાજા રાણી બંને સુકાતા હતા. એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ બેઠા હતા. ત્યાં તેમની દાસી આવી. દાસીએ રાણીને ઉદાસ જોઈને પૂછ્યું કે રાજમાતા, આજે તમે કેમ ઉદાસ બેઠા છો? તમારી ઉદાસીનું કારણ મને નહીં કહો? ત્યારે રાણીએ કહ્યું કે દાસી, પ્રભુએ મને ધન દોલત આપી છે, પરંતુ તેને વાપરનાર નથી આપ્યો, તેની મને ખૂબ ચિંતા થાય છે. આ સાંભળી દાસીએ કહ્યું કે રાણીજી, આપ મારું કહ્યું કરો. આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો, પછીનું હું સંભાળી લઈશ. આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં ક્યાં વખતે કોને સુવાવડ આવી છે તેની તેને ખબર રહેતી. રાણીને 9 માસ પૂરા થતાં એક બ્રાહ્મણના ઘેર જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો જન્મ થયો. તેથી રાજાએ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુને આપેલો પૈસો વાપરવા માંડ્યો. આખા નગરમાં ખૂબ આનંદ આનંદ વર્તાઈ ગયો. નગરમાં મીઠાઈઓ વહેંચાઈ અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ. જ્યારે બીજી બાજુ સુયાણીના કાવતરાથી બ્રાહ્મણીના ઘેરમાં રોકકળ મચી ગઈ, કારણ કે પોતાનું બાળક કોઈક ઉપાડી ગયું હતું. પરંતુ આ બ્રાહ્મણી માતા જીવંતિકામાના વ્રત કરતા હોવાથી જીવંતિકામાં તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવતા હતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે. આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો.
રાજકુમાર બધી જ વિદ્યામાં પ્રવીણ હતો. સમયે રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું. તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો. તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવાનો વિચાર કર્યો. તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા તે નીકળ્યો. તે ચાલતો ચાલતો જ્યાં રાત પડતી ત્યાં વિસામો લેતો, સવારે આગળ ચાલી નીકળતો હતો. એક દિવસ એક ગામમાં રાત પડી અને તેણે એક ગામમાં રહેવાનો વિચાર કર્યો. તે તો ગામમાં જઈ એક શેઠને ત્યાં જઈને સાદ કર્યો, અરે ઘરમાં કોઈ છે કે નહીં? ત્યારે મકાન માલિક બહાર આવીને, કોણ છે ભાઈ, તું ક્યાંથી આવ્યો છે, કોનું કામ છે તારે? રાજકુમાર બોલ્યો કે હું એક અજાણ્યો મુસાફિર છું. રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘેર આવીને સાદ પાડ્યો. આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ. હું ઉજ્જૈન નગરીમાંથી આવું છું, સવારે ચાલ્યો જઈશ. શેઠ કહે, ખુશીથી રહે ભાઈ, આ તારું જ ઘર છે. એમ કહીને તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવીને તેને જમાડ્યો અને બહાર ઓટલા ઉપર પથારી કરી આપી. રાજકુમાર થાક્યો પાક્યો હતો અને ઘસઘસાટ ઊંઘી ગયો. આ બાજુ વાણિયાની વહુને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી. અગાઉ વાણિયાની પત્નીને કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા હતા. તેથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા. એમ કરતાં કરતાં તેઓ પણ ઊંઘી ગયા. મધ્યરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સૂતેલ રાજકુમારનું જીવંતિકામાં ઔશિકે ઊભા રહીને રક્ષણ કરતા હતા. તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન, અત્યારે મધ્યરાત્રિએ તમારું આગમન કેમ થયું? ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાને ત્યાં દીકરો આવ્યો છે, તેથી આજે છઠ્ઠી છે, તેના લેખ લખવા આવી છું. ત્યારે માતાજીએ પૂછ્યું કે બેન, તેના લેખમાં તું શું લખીશ? વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે. ત્યારે જીવંતિકા માએ કહ્યું કે જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય, માટે તારે તેનું દીર્ઘાયુષ લખવું પડશે. ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં જે હોય તે જ લખવું પડે. માટે માતાજી બોલ્યા કે તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં, તારે દીર્ઘાયુષ લખવું જ પડશે. વિધાતાએ જીવંતિકામાના કહેવાથી બાળકનું દીર્ઘાયુષ લખ્યું. સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોયું, તેથી સૌ ગાંડા ઘેલા થઈ ગયા હતા. આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા. તેઓ પોતાના ઘેર આવેલા મુસાફરને સારા પગલાંનો ગણવા લાગ્યા. આથી તેઓએ ખૂબ જ આદર સત્કાર કર્યો અને જ્યારે રાજકુમારે જવાની રજા માગી ત્યારે તેને રહેવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. અને ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાનું ગયાજી શ્રાદ્ધ કરવા માટે જાઉં છું. હું જ્યારે મારા દેશ પાછો ફરીશ ત્યારે તમારે ઘેર જરૂર આવીશ.
જ્યારે બ્રાહ્મણ પુત્ર એટલે કે રાજકુમાર તેના પિતાશ્રીનું બ્રાહ્મણની મદદથી શ્રાદ્ધ પિંડદાન આપે છે ત્યારે પાણીમાંથી એકને બદલે બે હાથ દેખાય છે. તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો તે ચૂપચાપ રહ્યા. રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે. રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો, પરંતુ મનમાં પેલા બે હાથની શંકા જતી નથી. એક પછી એક ગામ વટાવતો પેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘેર ગયો. ત્યારે પણ તેની પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો. તેની છઠ્ઠી હતી. વિધાતા આજે લેખ લખવા આવવાના હતા. ખરા સમયે રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ ગાંડો ઘેલો થઈ ગયો. તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો. રાજકુમાર રાત્રે ઘરના ઓટલા પર પથારી કરીને સૂતો હતો અને માતા જીવંતિકામાં રાજકુમારનું રક્ષણ કરતા હતા. આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના દિવસે લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડું ત્રિશુલ ધર્યું અને પૂછ્યું કે આજે કેમ તમારું આગમન અહીંયા? ત્યારે વિધાતાએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે, તેથી લેખ લખવા આવી છું. પણ મોટી બેન, આજે તમને અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગી. તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો. જીવંતિકામાએ કહ્યું કે હે બહેન, આ રાજકુમાર સૂતો છે, તેની માં મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે. આથી મારી હાજરી અહીંયા છે. હે બહેન, તું મને કહે, છોકરાના લેખમાં શું લખવાની છે? ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળકનું મૃત્યુ થશે. જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય, એટલે તારે દીર્ઘાયુષ લખવું જ પડશે. આ વાતચીત સૂતેલો રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો. વિધાતા દેવીએ કહ્યું કે બહેન, તમારા વ્રતનો પ્રભાવ તો જોયો, પણ તે વ્રતની વિધિ કહો. ત્યારે માતાજી બોલ્યા, સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે નાહી ધોઈને પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરે નહીં, ચોખાના ઓસામણને ઓળંગે નહીં, 5 દિવેતનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે. તેના બાળકનું હું સદાય રક્ષણ કરું છું, પણ તું વાણિયાના છોકરાનું દીર્ઘાયુષ લખવાનું ભૂલતી નહીં. વિધાતા દેવીએ વાણિયાના બાળકનું દીર્ઘાયુષ લખ્યું. બીજે દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની સોડમાં શાંતિથી નિંદ્રા લઈ રહ્યો હતો. તે જોઈને વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલ મહેમાન સારા પગલાંનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું અને બાળક જીવતો રહ્યો. સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘેર જવાની રજા માગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો, પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાને મહેલે આવ્યો. ત્યાં સુધી તેના મનમાં જીવંતિકા માને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો.
અને તેથી જ તે મહેલે જઈને તરત જ પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે મા, તમે કોઈ વ્રત કરો છો? ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા, હજુ સુધી મેં કોઈ વ્રત કર્યું નથી. રાજકુમારના મનમાં વિચાર થયો કે આ મારી જન્મદાત્રી મા નથી. તેણે પોતાની જન્મદાતા માને શોધવા માટે એક યુક્તિ રચી. શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે 5 વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓ ખાસ પીળા વસ્ત્રો પહેરી અને જમવા આવવું. સાંજે બધા જમવા આવ્યા. રાજકુમાર પ્રવેશદ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા. બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાવાળી સ્ત્રી જોવા મળી નહીં આવતા તેઓએ ગામમાં સિપાઈ મારફત તપાસ કરાવી કે આજે ગામમાંથી જમવા ન આવ્યું હોય તેને લઈ આવો. થોડી વાર બાદ એક સિપાઈ આવીને કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી, તેથી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી, તેથી હું જમવા નહીં આવું. રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ. તેણે સિપાઈ જોડે લાલ રંગના વસ્ત્રો પહેરીને માતા જીવંતિકામાનું નામ લઈને જમણવારમાં આવવા માટે નીકળી. રાજમહેલમાં પ્રવેશદ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો. તેને જોતા જ તેના થાનમાંથી દૂધની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી. તરત જ તે રાજકુમાર માં કહીને તેને ગળે વળગી પડ્યો. પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે માં, તું મારી જન્મદાત્રી માં છે, આજથી તારે મારા મહેલમાં રહેવાનું. આમ કહીને પોતે ગયાજી ગયો હતો અને જીવંતિકામાં અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાત કરી સંભળાવી. બ્રાહ્મણીને હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરીને પોતાની ગોદમાં બાળકને ઉઠાવી અને રાણીની ગોદમાં સોડાઈ દીધો હતો અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આમ કર્યું હશે તેવું તેના મનમાં થયું. પણ જે થયું તે સારા માટે, કારણ કે આજે તેનો પુત્ર ઘેર હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાના પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો. આમ માતા પુત્રનું મિલન થયું. આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તે કહી બતાવ્યું. જીવંતિકા માતાનો આવો પ્રભાવ નજરે નિહાળી ગામની સ્ત્રીઓ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન, અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે, તો તેનો વિધિ કહો. બ્રાહ્મણીએ કહ્યું કે બહેન, તમે ઘણી જ ખુશીની વાત કહી છે. જુઓ, જીવંતિકા માનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. તે દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરવા નહીં, ચોખાનું ધોવરામણ એટલે કે ઓસામણ ઓળંગવું નહીં. સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકા માના નામનો 5 દિવેટનો દીવો કરવો, માનું ધ્યાન ધરી અને પૂજન કરવું અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી.
ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલા કંસારનું એક ટાણું ભોજન કરવું. આ વ્રત 9 વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે. 9 વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું. સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા માનું વ્રત કરે તો મા તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખૂટા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે. મારો પુત્ર પણ મને જીવંતિકા માએ આપોઆપ આપ્યો છે. તમે બધા જાણો છો. માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા. તમારા સર્વનું કલ્યાણ થશે. ત્યારથી દરેક સ્ત્રી માતા જીવંતિકાનું વ્રત કરવા લાગી. હે જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, સાંભળનાર સર્વેને ફળજો અને સર્વેના બાળકની સદા રક્ષા કરજો. જય જીવંતિકામાં, જય જીવંતિકામાં, જય જીવંતિકામાં.